મને રોજ કહેતો કે મમ્મી, મારે નોકરી નહીં કરવી, મને પીઆઈ પીએસઆઈ બે મને ટોર્ચર કરી, મારે નોકરી નહીં કરવી મમ્મી.
પોલીસ જે શાંતિ, સલામતી અને સુરક્ષાનો અહેસાસ નાગરિકોને કરાવે છે, પણ શું એ સુરક્ષા, સલામતી અને શાંતિ એમના ડિપાર્ટમેન્ટને મહેસૂસ થાય છે ખરા? પોલીસ કર્મચારીઓ જે પ્રેશરમાં કામ કરે છે એની કલ્પના આજે આપણે કરી નથી શકતા. પોલીસની કામગીરી પર સવાલ થાય છે. ક્યારેક પોલીસની કામગીરી ઉત્કૃષ્ટ હોય છે, તો એ બધાની વચ્ચે પોલીસ વિભાગમાં પોલીસ કર્મચારીઓના જીવ ટૂંકાવી દેવાના કિસ્સાઓમાં થતો વધારો સમાજમાં ચિંતાનો માહોલ પેદા કરી રહ્યો છે. બનાસકાંઠાના પાલનપુરથી એક સમાચાર સામે આવ્યા, જ્યાં પોલીસ કોન્સ્ટેબલ વિંદલ ચૌહાણે જીવ ટૂંકાવી દીધો. એના પાછળનું કારણ શું છે એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. બનાસકાંઠાના પાલનપુરમાં પોતાના વતનમાં એક પોલીસ કર્મચારી પોતાના ઘરે જાય છે, ગળે ફાંસો ખાઈને જીવ ટૂંકાવે છે. પોલીસ કર્મચારી કચ્છમાં ફરજ બજાવી રહ્યા હતા, જેમની હાલમાં જ સુરત ગ્રામ્યમાં બદલી કરવામાં આવી હતી. આ પોલીસ કર્મચારીએ પોતાના ઘરે અંતિમ પગલું ભરી લીધું. મળતી માહિતી પ્રમાણે આ ઘટના પહેલા મૃતક પોલીસ કર્મચારીએ એક અંતિમ નોટ પણ લખી. આ નોટમાં એણે પોલીસ અધિકારીઓ સામે માનસિક ત્રાસ આપવા સહિતના ગંભીર આક્ષેપો કર્યા છે. નોટમાં લખ્યું છે કે અધિકારીઓ માનસિક ત્રાસ આપી રહ્યા છે. એસપી વિકાસ સુન્ના અને પીઆઈ બીપી ખરાડી સામે આક્ષેપો કર્યા છે. આ ઉપરાંત નલિયા સીએચસીના મેડિકલ ઓફિસર સામે પણ આક્ષેપ કર્યા છે. હાલ કચ્છમાં ફરજ બજાવતા મૃત પોલીસ કર્મચારી સામે 66(2) પ્રમાણે ફરિયાદ નોંધાઈ હતી. ત્યાર પછી એમની સુરત ગ્રામ્યમાં બદલી કરાઈ હતી અને પછી એ મૃતક પોલીસ કર્મચારીએ પાલનપુરમાં પોતાના ઘરે વતન આવી અને આ અંતિમ પગલું ભર્યું. એ પોલીસકર્મીનું નામ વિંદલ ચૌહાણ અને પાલનપુર તાલુકાના જગાણા ગામના રહેવાસી. લોકોમાં ચર્ચા છે, એમની બદલી થતાં એમને લાગી આવ્યું અને એમણે એમના ઘરે આવી અને આ અંતિમ પગલું ભર્યું. એમને એમની નોટમાં એક જગ્યાએ લખ્યું પણ છે કે એવા ગામમાં મારી બદલી કરવામાં આવી છે જ્યાં હું એકલો શું કરીશ, એવું પણ એ લખી રહ્યા છે એના અંદર. વિંદલ ચૌહાણના મૃતદેહને પાલનપુર સિવિલ હોસ્પિટલમાં પીએમ માટે ખસેડવામાં આવ્યો. બીજી બાજુ એકના એક દીકરાના મૃત્યુથી એમના પરિવારમાં ઘેરા શોકની લાગણી છે. પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધ્યો છે. પાછળના કારણો જાણવા માટે તપાસ પણ શરૂ કરી છે.
કારણે એની એક સુરતમાં એક ગામડા વિસ્તારમાં એની બદલી કરી દેવામાં આવી છે. આ બધો મેં પોતે એમાં સ્ટડી કર્યો છે એટલા માટે આપને જાણ કરું છું. તો એના કારણે અત્યારે પ્રથમ દ્રષ્ટિએ સુસાઇડ નોટના આધારે એફઆર ફાડવી પડે અને એમાં અમારો બધાનો આગ્રહ છે, જો પોલીસ કાયદાની વાતો કરશે કે ભાઈ આમાં આમ ના થાય, આમાં ઇન્વેસ્ટિગેશનમાં ટાઈમ લાગશે, 2-4 દિવસ થાય, અઠવાડિયું થાય, તો સાહેબ અમારો બધાનો આગ્રહ છે, કારણ કે અત્યારે આજે આ અમે બોડી લઈને જઈએ ને સાહેબ, પછી અમારે એસપી ઓફિસના અંદર આવેદનપત્ર આપવાના જ હોય અને અઠવાડિયે અઠવાડિયે રજૂઆત કરવા જવાનું, આના સિવાય કેમ કે અગાઉના પહેલાં અમારા બનાવ બન્યા છે એમાં આ મેં અનુભવ કરેલો છે.
વિડીયો ઉતારે, વિડીયો.
પોલીસ ખાતામાં ઉપરથી અધિકારીઓ દ્વારા યેન કેન પ્રકારે નાના કર્મચારીઓને હેરાન પરેશાન કરાતા હોવાના કિસ્સા ઘણા સામે આવ્યા છે. આજે પોલીસ કર્મચારી છે એમની સામે અગાઉ અનેકવાર શિક્ષાત્મક કાર્યવાહી થઈ ચૂકી છે એવી માહિતી પણ મળી છે. અગાઉ અર્ટિગા કારમાં દારૂની બોટલ સાથે પીધેલી હાલતમાં મળ્યા હતા, એ મુદ્દે ફરિયાદ પણ થઈ હતી, એના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. હાલ તો પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. જવાબદારો સામે ફરિયાદ નોંધાય એવી એમણે માંગ કરી છે. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખાડે ગઈ હોવાના અનેક ઉદાહરણો આપણે જોયા છે. સુશાસનના દાવા કે 100 દિવસમાં યાદી બનાવીને અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરતી પોલીસના અધિકારીઓ એમના નીચે કામ કરતા કર્મચારીઓ સાથે કેવું વર્તન કરે છે જોવું પણ બહુ જ જરૂરી છે. ઘણીવાર એવા પણ દ્રશ્યો સામે આવે છે જ્યાં પોલીસ સામાન્ય માણસને સામાન્ય માણસ જ સમજતી નથી અને એમની સાથે ગેરવર્તન કરે છે. નેતાઓ અને સરકારના પ્રેશરમાં કામ કરતા અધિકારીઓ એમનાથી નીચેના કર્મચારીઓ કે એનાથી નીચેના માણસો એના પર દબાણ લાવે છે. એ કર્મચારીઓ એમનાથી નીચેના પ્યુન અથવા તો ક્લર્ક જેવા કર્મચારીઓ પર એ દબાણ લાવે છે અને એ લોકો સામાન્ય માણસ સાથે બેહુદું વર્તન કરે છે. વાત રહી આ કેસમાં તો પોલીસ કર્મચારી સામે અનેક કાર્યવાહીઓ અગાઉ થયેલી છે, પણ એમણે નોટમાં લખ્યું છે કે અધિકારીઓનો ત્રાસ છે તો એ વાત પણ ધ્યાનમાં રાખવી પડે. હાલ તો તપાસ ચાલી રહી છે, શું સત્ય સામે આવે છે જોવાનું રહેશે. ખરેખર શું પોલીસ કર્મચારી પર પોલીસ કર્મચારીઓનું જ કે અધિકારીઓનું જ દબાણ હતું એ દિશામાં પણ તપાસ થવી જોઈએ. તમે શું માનો છો કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.